સુખદેવજી વર્ણન કરે, રાજા કૃષ્ણનું નામ છે વ્રજમાં. ભગવાન વેણુજીને પણ વ્રજમાં જ પધરાવીને ગયા છે, સાથે લઈને નથી ગયા. बरसाने की रानी राधा रानी को जब समाचार मिले भगवान व्रज छोड़कर जा रहे हैं, मत जा जोगी मुझे छोड़कर मत जाइए। ભગવાન કેમ જાઓ છો? અહીંયા હું છું, તમે છો. ભગવાને કીધું નહીં રાધા, મારે જવું પડે એમ છે. તો ભગવાન આપના વગર હું એકલી શું કરીશ? ભગવાને કીધું આપ વ્રજમાં રહીને કૃષ્ણ કૃષ્ણનું સ્મરણ કરજો, તમે રાધામાંથી કૃષ્ણ બની જશો. તો ભગવાન કૃષ્ણ રાધા વગર કૃષ્ણ એકલા કેવી રીતે રહેશે? રાધા, હું મથુરામાં રહી રાધે રાધેનું સ્મરણ કરીશ, હું કૃષ્ણમાંથી રાધા બની જઈશ. શ્રી રાધાજીએ વ્રજમાં રહીને કૃષ્ણ કૃષ્ણનું સ્મરણ કર્યું, રાધામાંથી કૃષ્ણ બની ગયા. અને ભગવાને મથુરામાં રહી રાધે રાધેનું સ્મરણ કર્યું અને કૃષ્ણમાંથી રાધા બનતા. બોલીએ રાધા કૃષ્ણ ભગવાન. આ રાધા રાધિકા, રાધિકાના સ્વામીની પાસે જવું છે તો રાધાના શરણમાં જવું પડશે. રાધા એટલે ભક્તિના શરણમાં જવું પડશે, તો કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત થશે. સુખદેવજી વર્ણન કરી પરીક્ષિત, ભગવાન મથુરામાં પધાર્યા. અક્રૂરને જે મોહ લાગ્યો છે એ મોહ ભગવાને દૂર કર્યો. યમુનામાં સ્નાન કર્યું અક્રૂરે. યમુનાજીમાં ડૂબકી મારે તો ભગવાન યમુનાજીમાં દેખાય, રથમાં જુએ તો ભગવાન રથમાં દેખાય, ફરી યમુનામાં ડૂબકી મારે ભગવાન યમુનામાં દેખાય. અક્રૂરનો મોહ દૂર કર્યો. આ સાક્ષાત પરમાત્મા છે. ગુપ્તચરોએ કંસને સમાચાર આપ્યા, આપના કહેવા પ્રમાણે બંને બાળકો મથુરામાં આવ્યા છે. કંસે કીધું બંને બાળકો શું કરે છે બરાબર એનું ધ્યાન રાખો. મથુરામાં ભગવાને બે લીલાઓ કરી, ધોબીને તમાચ મારી અને શૈલેન્દ્રીને સુંદરી બનાવી દીધી. મારું કેનારો ધોબી મરી ગયો અને તારું કેનારી શૈલેન્દ્રી તરી ગઈ. ધોબી વસ્ત્ર લઈને જઈ રહ્યો છે. ભગવાને પૂછ્યું કોના માટે લઈ જાઓ છો? આ રાજાના કપડા છે. ભગવાને કીધું લાવો મને આપી દો, મારા મામા છે. ધોબીએ ના પાડી. આજે રામાવતાર ભગવાને યાદ કર્યો હશે કે એક ભૂલ તે એ સમયે કરી હતી અને મેં તને ક્ષમા કર્યો હતો, આજે ક્ષમા નહીં કરું, આજે શિક્ષા કરીશ. પહેલી ભૂલ ક્ષમાને પાત્ર છે અને બીજી ભૂલ શિક્ષાને પાત્ર છે. ભગવાને ધોબીને તમાચ મારી દીધી, ધોબીના પ્રાણ છૂટી ગયા.
આજે ભગવાને એક એક વસ્ત્ર પોતાના ગ્વાલોને આપ્યા, પોતાના મિત્રોને આપ્યા, સુંદર વસ્ત્ર પરિધાન કરાયા. કેવો દરજી હશે આ? જે બાળકને જે કપડું આપ્યું ને એ કપડું એ બાળકના માપનું થઈ ગયું. આ દરજી કેવો હશે? ભગવાને પોતાનો પહેલો નિયમ આજે પૂર્ણ કર્યો. મારા મિત્રોને હું સુંદર વસ્ત્ર પહેરાવીશ. આજે નાના નાના ગ્વાલોને, નાના નાના સખાઓને સુંદર વસ્ત્ર ભગવાને પહેરાવ્યા. ગ્વાલો કહેવા લાગ્યા, કન્યા તારી જોડે અમે આયા ને તો જોયું કેવા સરસ કપડાં પહેરવા મળ્યા. ભગવાને કીધું, બસ આવો મારી જોડે રહેશો ને તો રોજ રોજ નવા કપડાં પહેરવા મળશે. ગ્વાલોએ કીધું, અમે તો કન્યા તારી જોડે જ રહેવાના. ચંદનનો કટોરો હાથમાં લઈને જઈ રહેલી શૈલેન્દ્રને ભગવાને પૂછ્યું, આ કોના માટે લઈ જાઓ છો? શૈલેન્દ્રીએ કીધું, ભગવાન આપના માટે જ છે, આપના માટે જ લાવી છું, લો. ભગવાને ચંદનનો કટોરો હાથમાં લીધો, પોતાના શ્રીઅંગ ઉપર લેપન કર્યું, શીતળતાનો અનુભવ થયો અને ભગવાને વિચાર્યું કે આટલું મારું ધ્યાન રાખનારી, આવું એને કદરૂપું રાખું? અને ભગવાને ત્રણ અંગે વાંકી શૈલેન્દ્રીને સુંદરી બનાવી દીધી. મથુરાવાસીઓએ આ દ્રશ્ય જોયા અને જોયા પછી મથુરાવાસીઓએ કીધું, આને ના પાડવામાં મજા નથી, આને તો આપવામાં મજા છે. જે માગે ને આપી દો. ધનવાન શેઠિયાઓ હાથમાં ઇલાયચી, સોપારી, લવિંગ લઈને ભગવાનને આપે છે, લો ભગવાન આરોગો આરોગો. ભગવાન એક એક કણીકો હાથમાં લે. ભગવાને પૂછ્યું, શું જોઈએ તમારે, માગો. બસ ભગવાન અમારે એક જ જોઈએ, અમારે લક્ષ્મી જોઈએ, લક્ષ્મી જોઈએ.